તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. અંકલેશ્વર પોલીસે મોટરસાયકલ ચોરી કરતી આંતરરાષ્ટ્રીય ગેંગનો પર્દાફાશ કરી નવ ગુના ઉકેલ્યા, લાખોનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ જિલ્લામાં મોટરસાયકલ ચોરીના વધતા જતા બનાવને અંકુશમાં લેવા માટે ભરૂચ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અને પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન અને જીઆઈડીસી પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી મોટરસાયકલ ચોરી કરતી એક આંતરરાષ્ટ્રીય ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે નવ જેટલા મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને કટિંગ કરેલા સ્પેરપાર્ટ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાની સર્વેલન્સ ટીમે હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બાતમી મળી હતી કે બે શંકાસ્પદ ઈસમો ચોરી કરાયેલ મોટરસાયકલ સાથે અંસાર માર્કેટથી સર્વિસ રોડ ઉપર થઈને અંકલેશ્વર તરફ આવી રહ્યા છે. આ બનાવના આધારે પોલીસે વિવિધ સ્થળોએ વોચ ગોઠવી હતી. તે દરમિયાન અંસાર માર્કેટ તરફથી પીરામણ અંકલેશ્વર તરફ બાતમી મુજબના બે ઈસમો મોટરસાયકલ ઉપર આવતા દેખાતા હતા. પોલીસે તેને રોકવાનો પ્રયાસ કરતા મોટરસાયકલ પર આગળ પાછળ નંબર પ્લેટ મળી આવેલ ન હતી. જ્યારે પોલીસે તેની પૂછપરછ કરી હતી ત્યારે તેઓ અસંતોષકારક જવાબ આપ્યો હતો. શંકા જતા પોલીસે પોકેટ કોપમાં મોટરસાયકલનો નંબર સર્ચ કરતા જાણવા મળ્યું હતું કે ગાડીના માલિક સંજય કુમાર દલપતભાઈ, રહે વાલનેર, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે. પોલીસે બંને ઈસમોની કડક પૂછપરછ કરતા તેઓએ કબૂલ્યું હતું કે આ બાઇક તેઓએ અને તેના મિત્ર મુસ્તુફા મનિહારે હાંસોટ વિસ્તારમાંથી ચોરી કરી હતી. વધુ પૂછપરછમાં તેઓએ ભરૂચ જિલ્લાના હાંસોટ, પાનોલી, નવેઠા, ભરૂચ અને સુરત જિલ્લાના કોસંબા ખાતેથી દસેક જેટલી અન્ય બાઇકો પણ ચોરી કરી હોવાનું જાણવા મળ્યું હતું. ચોરી કરેલા મોટરસાયકલને તેઓ ગ્રાઇન્ડર અને અન્ય સાધનો વડે કટિંગ કરી તેના નાના મોટા ટુકડા કરીને સ્પેરપાર્ટ તરીકે ભંગારમાં વેચી દેતા હતા. પોલીસે આરોપીઓના ઘરે અને મુદ્દામાલ વેચેલ સ્થળો ઉપરથી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ ઉસ્માન મોહમ્મદ, સઈદ મોહમ્મદ જીકર અને મોહમ્મદ સલમાન અબ્દુલ કલામ અજમલ અલી તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા એક બાળક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મુસ્તફા મનિહાર થાલ અને બિલાલ અહેમદ શાહ નામના અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને તેમને પકડવા માટે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ ઓપરેશનથી ભરૂચ જિલ્લામાં મોટરસાયકલ ચોરીના ગુનાઓમાં નોંધપાત્ર ઘટાડો થવાની શક્યતા છે. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.